વંદે. ઢીલું ઢીલું લાગે. આજે કવાંટ તાલુકા માટે આનંદ અને ઉમંગનો દિવસ છે, ત્યારે કવાંટ તાલુકાના 7600 કરતા વધારે પરિવારોને પોતાનું ઘર મળવા જઈ રહ્યું છે, ત્યારે એના મંજૂરી હુકમના વિતરણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જ લાડીલા જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય, જનપ્રિય અને હર હંમેશા લોકોની ચિંતા કરતા એવા સન્માનીય ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, આપણા સૌના વડીલ, આ વિસ્તારના આગેવાન અને હર હંમેશા પ્રજાની ચિંતા કરતા એવા મારા બેન પૂર્વ સંસદ સભ્ય શ્રી આદરણીય ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય રણજીતભાઈ ભીલ અને જેમના અથાગ પ્રયત્નોથી છોટાઉદેપુર જિલ્લાને 15,000 કરતાં વધારે આવાસોનો લાભ અપાવનાર એવા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આદરણીય કેડી ભગતજી, તાલુકા પંચાયતના સન્માનિત પ્રમુખ શ્રી મિલનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદરણીય ભાવનાબેન રાઠવા, જિલ્લા પંચાયતના સભ્ય આદરણીય સુલતાનભાઈ, એવા જ બીજા જિલ્લા પંચાયતના સભ્ય આદરણીય સુરેશભાઈ, મારા યુવાન નેતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના યુવા મોરચાના ઉપાધ્યક્ષ શ્રી મુકેશભાઈ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી મિલનભાઈ રાઠવા, આદરણીય સત્રસિંહભાઈ, તાલુકા પંચાયતના સૌ સન્માનિત સરપંચશ્રીઓ, છોટાઉદેપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તપનજી, ઉપસ્થિત સૌ આદરણીય મંચસ્થ મહાનુભાવો, આદરણીય સૌ તાલુકા પંચાયતના સભ્યો, મારા સાથી, મારા સન્માનિત સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યો અને અધિકારીગણ અને જેમણે આજે ખૂબ એમના પરિવારમાં ખુશીનો માહોલ છે એવા તમામ આવાસના લાભાર્થી ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, આમ તો આપણા ધારાસભ્ય સાહેબે બધું જ કહી દીધું છે, મારા ભાગે કંઈ કહેવું નથી, પણ હું અહીંયા બેસીને આ ભગતજીએ જે અમને ફાઇલ આપી એનો અભ્યાસ કરતો હતો.
ત્યારે હવે મને એક વાત કહેવાનું મન થઈ જાય છે કે આજે કવાંટ તાલુકાની અંદર 7,600 જેટલા પરિવારોને એકી સાથે આવાસનો વર્ક ઓર્ડર મળવા જઈ રહ્યો છે. એની રકમ ગણીએ તો મેં જયંતિભાઈને પૂછ્યું, મેં આ કેટલી થાય? તો મને કે 126 કરોડ જેટલી થાય. તમે કોઈ 126 કરોડ એમ મને કંઈ સમજણ પડે નહીં. તો મને કે આપણે છે ને પિકઅપ ભરીને પૈસા લીજે ને હોહોની નોટ, તે પિકઅપ બી ઉભરા જાય એટલા રૂપિયા કવાંટ તાલુકાના લોકોને મળવાના છે. એ કવાંટ તાલુકાના લોકો પાછા એમ કહેતા હશે બધા કે પૈસા આટલા બધા લોકો લઈ ગઈ જાય, પણ પૈસા અમારે ને અમારે તમારે ગણવાના છે. કેડી ભગતજી તમારા ખાતામાં સીધે સીધા નાખવાના છે. નાખી દીધા કે બાકી છે? 30-30 હજાર આપી દીધા. લો, તમને તો 30-30 હજાર આપી દીધા એવું કે છે. અને હમણાં બીજી એમણે વાત કરતા હતા કે 6 મહિનાની અંદર, સાહેબ 6 મહિનાની અંદર આ લોકો આવાસ પૂરું કરે તો અમને 20,000 આ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ઇનામ પણ આપવાના છે. પણ આપણે 6 મહિનાની અંદર આ આવાસ પૂરું કરવું પડશે. નહીં તો ઘણી વખત અમારા અનુભવ પ્રમાણે સરપંચ બી રહેલો એટલે નાના મોટા અનુભવ થાય. સરપંચ સાહેબ, મારા ગામમાં છે ને બેન આવાસનો લાભાર્થી, તો તેમાં થોડી ઓછી રકમ મળતી હતી. આ તો આપણા નરેન્દ્રભાઈ ગુજરાતના પનોતા પુત્ર દેશની અંદર વડાપ્રધાન બન્યા અને લાખો રૂપિયાની આવાસો આપવાનું ચાલુ કર્યા. બાકી જે તે વખતે ઓછો આવાસના પૈસા, પણ જેવા આવાસના પૈસા થાય ને એટલે આપણા વાળા એમ કહે કે લાડી કાં તો ગાડી, આ જ થાય. પણ એવું નહીં કરતા હોય, પહેલા તમે ઘર બનાવી દીજો, પછી જે કરવું હોય તે કરજો. કારણ કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે 2047ની અંદર જ્યારે દેશને આઝાદીના 100 વર્ષ પૂર્ણ થવાના છે ત્યારે વિકસિત ભારતની જે એમને સંકલ્પ કર્યો છે, એમને એમના માટે સૌપ્રથમ તો પાયાની સુવિધા, છેવાડાનો માનવી આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય તો એને શિક્ષણની સુવિધા મળે, એને રસ્તાની સુવિધા મળે, એને આવાસની સુવિધા મળે, એને આરોગ્યની સુવિધા મળે. એની કોઈ ચિંતા કરતા હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. એટલે આપણા કવાંટ તાલુકાની અંદર આજે 7,600 જેટલા આવાસોનો લાભ મળ્યો છે. એ આ તાલુકાની વાત કરીએ, આ તાલુકાની અંદર 2 ગામ એવા છે, આ તાલુકાની અંદર બે ગામ એવા છે કે આજે એક ગામને એકી સાથે બૈડિયા ગામને 511 જેટલા આવાસો લાભ મળી રહ્યા છે એકી સાથે. એની રકમની વાત કરીએ તો 511. સરપંચ સાહેબ છે કે હાથ હાથ ઊંચો કરો, ઊભા થાવ બૈડિયાવાળા. બૈડિયાવાળા માટે તાળી પાડો. 511 આવાસો. એટલે મેં પાછો ગયું 511 એટલે કેટલું? તો મુકાને મેં પૂછ્યું 511 આવાસ કેટલા રૂપિયાની થાય? તો કે સાહેબ 10 કરોડ રૂપિયાની થાય. કે એકી હાથે 10 કરોડ. બોલો, આ બૈડિયાવાળાને અભિનંદન આપવા જોઈએ કે નહીં જાગૃત સરપંચ તરીકે? એવી જ રીતે બીજા ગામની વાત કરીએ, આથા ડુંગરી. તો આથા ડુંગરીની અંદર 3 વર્ષની અંદર કુલ 1000 જેટલા આવાસો મળ્યા છે, 1000 આવાસો. પણ આપણે પાછા એમાં હજુ કશું મળતું જ નહીં, હજુ પાછું આવું કરવું જોઈએ. આપણને જેટલું મળ્યું છે એનાથી સંતોષ માનો અને બાકીનું રહેલું છે આ મંચ પૂરું કરવા માટે તૈયાર છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હર હંમેશા કવાંટ તાલુકાના લોકો માટે ચિંતા કરે છે. કવાંટ તાલુકાનો વિકાસ હશે તો જ દેશનો વિકાસ થશે મિત્રો. પણ આપ સૌને વાત કહેતા હું થોડો સંકોચ અનુભવું છું કે ઘણા લોકો આ તરફ આવે છે, બાજુના ગામડાઓના, બાજુના જિલ્લાઓના, એ સમાજ સુધારવાની વાત કરે છે, આ વિસ્તારના વિકાસની વાત કરે છે. મારે એમને આ મંચ પરથી કહેવું છે કે અમારી ચિંતા નહીં કરશો. અમારી ચિંતા કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જયંતિભાઈ રાઠવા અને આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્યો, આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્યો, માજી સાંસદ, તાલુકા પંચાયતના પ્રમુખને આ લોકો બધા બેઠા છે. અને સરપંચો અમારા 511 આવાસ મેળવતા હોય એવા તાકાતવાર સરપંચ હોય તો અમારે બાજુના જિલ્લાવાળાની કોઈ જરૂર નથી. એમને એમ કહેવા માંગુ છું કે તમે ત્યાં જ વિકાસ કરો, તમારો જ વિકાસ કરો. હમણાં થોડા દિવસ પહેલા અમે લોકો મળ્યા હતા, જયંતિભાઈ રાઠવાને અમે ચર્ચા કરતા હતા, તે દિવસે પણ એ ભાઈ આવ્યા હતા. એમણે અહીંયા સમાજ સુધારવાની વાત કરી. અહીંયા આપણા તાલુકાની અંદર મોટા ભાગે રાઠવા, નાયકા સમાજ, ધાણક સમાજ રહ્યા અને એક વખત વસાવા સમાજને સુધારવાની મિટિંગ કરી તો કોઈ રાઠવાને બોલાયા નહીં. થઈ બોલાયા હતા? કોઈ રાઠવાને બોલાયા નહીં. પણ અહીંયા આપણા વાળા કેટલાક જેને ખબર જ નથી તે લોકો આપણા રાઠવા સમાજને સુધારવા માટે તેમને બોલાવે. બોલો, આ રણજીતભાઈ ભીલ છે, એને સમાજ સુધારવા માટે કેટલા કેટલા પ્રયત્નો કર્યા છે.
તો આવા લોકોને બોલાવવા જોઈએ, એના બદલે જેને કોઈ સમાજની ખબર નથી એવા લોકોને અહીંયા બોલાવવા આવે છે. એ ભાઈને વાત કરું, 4-5 મહિના પહેલા છોટાઉદેપુર જિલ્લાની એક શાળાની અંદર મુલાકાત લીધી. બેન અમને મુલાકાત લીધી એટલે સ્કૂલમાં જઈને કોઈ શિક્ષકને પૂછ્યું, એટલે શિક્ષક સ્વાભાવિક છે કે હિન્દી ભાષી હતા, એટલે એમને હિન્દીમાં અને ઇંગ્લિશમાં વાત કરી, હિન્દીમાં અને ઇંગ્લિશમાં વાત કરી. એટલે પછી એમને એવું નિવેદન આપ્યું કે આ શાળા તો ગુજરાતની છે, તો આ શિક્ષક ગુજરાતીમાં કેમ નથી વાત કરતા? ગુજરાતીમાં વાત કરવી જોઈએ, સરકારની ભૂલ કાઢી. પણ એમને પાગલને ખબર નથી કે આ સરકારી માધ્યમિક શાળા ઇંગ્લિશ મીડિયમની શાળા હતી અને ઇંગ્લિશ મીડિયમની શાળા હોય ત્યાં અંગ્રેજી ભણાવતો જ શિક્ષક હોવો જોઈએ, અંગ્રેજી બોલતો જ શિક્ષક હોવો જોઈએ. એટલી પણ એમને ખબર નથી ને એ સમાજ સુધારવા નીકળ્યા છે. મિત્રો, બીજી વાત કહું છું, અહીંયા વિકાસની વાત કરે છે. આ દેશને આઝાદ થયે 75 વર્ષ થયા. દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 11 વર્ષથી સેવાનું શાસન ચલાવી રહ્યા છે. આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈએ ચિંતા કરી છે. હમણાં જયંતીભાઈ રાઠવા કહેતા હતા કે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજનાની અંદર એવી એવી યોજનાઓ છે કે જે લોકો આ 7,000 તો આવાસ, 7,600 આવાસ તો મળ્યા છે, પણ જેટલા પણ બાકી રહે છે એને સર્વે કરવાનું કામ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. ફેબ્રુઆરી મહિનાની 15 તારીખ સુધી આ સર્વે કરવાનું છે, એ પણ તમારે ધ્યાને રાખવાનું છે. સાથે સાથે 250ની વસ્તી ધરાવતું જે ફળિયું હોય એને પણ પાકા રસ્તાથી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે. મિત્રો, આગળ વધીને વાત કરીએ, આદરણીય ગીતાબેન રાઠવા સાહેબે જ્યારે સંસદમાં એક સવાલ કર્યો હતો કે આ વિસ્તારને સિંચાઈની સુવિધા માટે છોટાઉદેપુર જિલ્લાની હેરણ નદી હોય, ઉચ્ચ નદી હોય, ઓરસંગ નદી હોય, આની નદી હોય, આ નદીઓ ઉપર ચેક ડેમ બનાવીને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરવા માટે અમને જે રજૂઆત કરી હતી એનું પરિણામ આવવાનું શરૂ થઈ ગયું છે. ચેક ડેમ સર્વે થવાનું શરૂ થયું. મિત્રો, બીજી વાત કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું, આનંદ અનુભવું છું કે આ વિસ્તારના આગેવાન તરીકે હું અને જયંતીભાઈ રાઠવા, અભયસિંહ તડવી અને રાજેન્દ્રભાઈ રાઠવા સાથે મળીને આ વિસ્તારને નર્મદાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે, કવાંટ તાલુકાને મળે, છોટાઉદેપુર તાલુકાને મળે, જેતપુર તાલુકાને મળે, એનું સર્વે કરવાનું કામ પણ અમે ચાલુ કરાવી દીધું છે. મિત્રો, જે કાંઈ છે તે અમે લોકો કરવાના છે. તમને બીજા અહીંયા આપણે બધા આદિવાસી છે, હું પણ આદિવાસી છું. આપણા ઘડિયાઓ કહેતા કે મતરી માસીને બોચો કોકો. કદાચ કોઈ લગ્ન ઘર તૂટ્યું હોય અને નાનો છોકરો હોય અને પાછા લેતા જઈએ તો કોઈ હાલેલા મતરિયા સોરાને કોઈ ભાગ હાલે નહીં? હાલે ને? પોતાના હોય તો હાલે ને. તો અમે પોતાના ભારતીય જનતા પાર્ટીના ત્રણે ત્રણ ધારાસભ્યને હું છે અને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત પણ છે. એટલે હમ જે કંઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કરવાના છે. કારણ કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને હજી પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર 11 વર્ષથી કેન્દ્રની અંદર છે. હજી પણ 20 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશ ઉપર રાજ કરવાની છે, આ રાજ્ય ઉપર રાજ કરવાની છે. એટલે જે કંઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરવાના છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવાની છે, નરેન્દ્રભાઈની સરકાર કરવાની છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરવાની છે. એટલે બીજા લોકોની વાતમાં આવવા જેવું નથી. આ તો મતરી માસી બોચે કોકો જેવી વાત છે ભાઈ. એટલે આપ સૌને આ વાત કહેવા માંગુ છું, તમારે કોઈ પણ કામ હોય તો અમારા આગેવાનો અહીંયા બેઠા છે, અમે બેઠા છે. હું કદાચ દૂર પડું, ગીતાબેન અહીંયા કવાંટમાં રહે છે, જયંતિભાઈને ત્રણ ત્રણ ઓફિસો ચાલે છે, તાલુકા પંચાયતની ઓફિસ ચાલે છે. હું કરવા બીજે ઘેર જઈએ ભાઈ, માગો ને, તમારો હક છે, અમને કહેવાનો હક છે તમારે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે હજી કંઈ જે કંઈ બાકી રહી ગયું છે એ લોકો અમે પૂરા, એ પણ અમે પૂરું કરવાના છે. આજના તબક્કે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પણ આપું છું. અધિકારીઓને પણ એક વિનંતી કરું છું કે આ લોકોને 20,000નું ઇનામ અપાવવું હોય અને વહેલું આવાસ પૂરું કરવું હોય તો તમારે પણ રેગ્યુલર હપ્તા આપતા રહેવું પડશે. આ લોકો લારી ગાડી નહીં લાવે એની ખાતરી અમે આલશું, પણ તમારે વહેલા હપ્તા ચૂકવવા પડશે તો 6 મહિનાની અંદર તમામ પ્રકારના આવાસો પૂરા થાય. અને જે લોકો બાકી રહી ગયા છે આપણા ફળિયાની અંદર, સરપંચ તમે 511 લઈ આવ્યા છે પણ હજુ બાકી હોય તો તમે એનું સર્વે કરાવી લેજો. અને તમામ સરપંચોને કહું છું કે તમે પણ એમાં સાથ સહકાર આપીને સર્વે કરાવજો. ગામની અંદર કોઈ ફળિયાને જોડતો રસ્તો બાકી હોય તો એના માટે પણ સર્વે ચાલુ છે, ટાવરનું સર્વે ચાલુ છે. બધી જ પ્રકારની સગવડ ઊભી કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે. એટલે આપ સૌને એનો જેટલો પણ લાભ લેવો હોય એનો લેજો. અમે તમારી સાથે છે, તમે અમારી સાથે રહેજો. પાછા ભૂલી ઉલી જતા હોય ખાઈ વીરાનું માટીનું ગાવે એવું કરતા નહીં હોય ભાઈ, આ તમને સીધું કહું છું. આજના તબક્કે આપ સૌને પ્રથમવાર મળવાનું થયું ચૂંટાયા પછી, અને આપ સૌના આશીર્વાદથી આ દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીજી સરકારમાં, જે ત્રીજી સરકાર છે એમાં કામ કરવાનો તક અને આશીર્વાદ આપના માધ્યમથી મળ્યો છે, તે બદલ આપ સૌનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજીએ ખૂબ સુંદર મજાની વાત કરી આપણને. હવે અત્રે સ્ટેજ પરથી જે લાભાર્થીઓને અહીંયા વર્ક ઓર્ડર મંજૂરી હુકમ વિતરણ કરવાના છે એ લાભાર્થીઓના અત્યારથી નામ બોલવામાં આવે છે.